Jamnagar તાલુકાના મોટી ખાવડી ગામમાંથી ચકચારી ઘટના સામે આવી છે. પોલીસ સૂત્રોએ જાહેર કરેલી વિગતો મુજબ મોટી ખાવડીમાં રહેતા છોટેભાઈ મુળુભાઈ કુશવાહાની 18 વર્ષની દીકરીને ઉત્તર પ્રદેશના અંબુજ ઉર્ફે બીટુ ગુપ્તા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો, પરંતુ અલગ અલગ જ્ઞાતિના હોવાથી પરિવારજનો લગ્ન માટે તૈયાર ન થતા ગઈકાલે બંનેએ ભાગીને લગ્ન કરવાનો પ્લાન બનાવ્યો હતો. તેમના પ્લાનમાં પ્રેમી અંબુજે તેના મિત્ર કપ્તાન શાકીએ ઊંઘની ગોળીઓનો પાવડર લાવી પ્રેમિકાને આપેલ અને ઊંઘની ગોળીઓનો પાવડર કોલ્ડ્રિંક્સમાં ભેળવી યુવતીએ તેની માતાને પીવડાવી ઘરમાં રાખેલ રોકડ રકમ રૂપિયા 3.50 લાખ, આધાર કાર્ડ વગેરે લઈ ઘરેથી નીકળી અંબુજ ઉર્ફે બીટુ ગુપ્તા અને કપ્તાન શાકીએ પાસે પહોંચી ભાગી જવા કોઈ વાહનની રાહ જોતા હતા. તે દરમિયાન પેટ્રોલિંગમાં રહેલા મેઘપર પોલીસને શંકા જતા ત્રણેયની પૂછપરછ કરતા ભાંડો ફૂટ્યો હતો.
Jamnagar જિલ્લાના મેઘપર પોલીસ સ્ટેશન વિસ્તારના મોટી ખાવડી ગામની અંદર રહેતા છોટેભાઈ ઉર્ફે મુળુભાઈ કુદાનાઓએ ફરિયાદ આપેલ છે, જેમાં તેમની પત્ની ઉષાબેનને તેમની દીકરી દ્વારા ઊંઘની ગોળીઓ કોલ્ડ ડ્રિંક્સમાં પીવડાવી દીધેલાની હકીકત જણાવેલ અને તેની અંદર ઊંઘની ગોળીઓ પીવડાવી તેમની પત્ની ઉષાબેનને બેભાન કરી અને ઘરમાં મૂકી રાખેલ એ એમની દીકરી ખુશ્બુના મેરેજ માટેના 3.5 લાખ રૂપિયા લઈને અન્ય છોકરા સાથે ભાગી જવાની હકીકતની ફરિયાદ આપેલ છે, જેમાં એમની દીકરી ખુશ્બુ અને અન્ય બીજા અંબુજભાઈ ઉર્ફે બીટુ અને કપ્તાન ઠાકુરદાસ વિરુદ્ધ એમ કરીને 3 જણ વિરુદ્ધમાં આઈપીસી કલમ 328 મુજબની તેમજ 380 એટલે ચોરી મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. અને તેમના આ ફરિયાદી દ્વારા જે તે વખતે પોલીસને જાણ કરતાં પોલીસ દ્વારા આ દીકરીને અને તેમના સાથેના જેની સાથે મેરેજ કરવાનું છે એ વ્યક્તિઓને લાવીને પોલીસ સ્ટેશન બેસાડેલ છે. હાલ એમની ઇન્ટ્રોગેશન ચાલુ છે.